નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો ઊંચા પાન જાંબુઘોડા રોડ ઉપર ટ્રેક્ટર ચાલકે બાઇકને ટક્કર મારતા બે સંતાનના પિતાનું મોત. ગામના લોકો તેમજ પરિવારજનો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને સવારે 8 વાગ્યાથી 3 વાગ્યા સુધી રસ્તો બંધ રહેતા 5થી 6 કિલોમીટર જેટલી વાહનોની લાઈનો જામી ગઈ હતી અને પોલીસ વિમાસણમાં મુકાઈ ગઈ હતી અને સરકારી તંત્રએ ન્યાયની ખાતરી આપતા મૃતદેહને પીએમ માટે મોકલવામાં આવ્યો હતો. અહીંયા રેતીના સ્ટોક બિલાડીના ટોપની જેમ ખીલી ઉઠ્યા છે. રેતીના ટ્રેક્ટરો અને ખનીજ ચોરી કરીને સ્ટોકો ઉપર રેતી ઠાલવતા હોય છે. થોડા સમય અગાઉ ખાતે પણ એક યુવાનનું મોત થયું હતું, જ્યારે નાની બુમડી ખાતે પણ એક શિક્ષકનું મોત થયું હતું. પરંતુ ખનીજ ખાતાના અધિકારીઓ તેમજ આરટીઓ હપ્તા ઉઘરાવવામાં મશગુલ રહેતા હોવાથી આવા અકસ્માતો થતા રહે છે અને ટ્રેક્ટરવાળા બિંદાસ હપ્તા આપતા હોવાથી બેફિક્રથી ટ્રેક્ટરો ચલાવતા હોય છે. તો આવા ખનીજના ભ્રષ્ટ અધિકારીઓ તેમજ આરટીઓ આવા ટ્રેક્ટરો સામે લાલ આંખ કરશે ખરા તેવું આ વિસ્તારમાં ચર્ચાતું રહ્યું છે. તેમજ આ અંગે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે.